Hey everyone, good morning. તો આજે આપણે બનાવીશું most viral street food ભૂંગળા બટેટા, એ પણ માર્કેટમાં હોય તેવા એક ચટાકેદાર અને ટેસ્ટી. તો ચલો શરૂ કરીએ. જેના માટે મેં અહીંયા પંદરથી વીસ કળીઓ લસણની લઈ તેમાં અડધી ચમચી મીઠું, એક ચમચી જેટલો ચટણી પાવડર, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરી દીધો અને સારી રીતે આ બધી વસ્તુને ખાંડી લઈશું, જેથી કરીને તેની પેસ્ટ માર્કેટમાં હોય તેવી જ બને. સાથે સાથે થોડો એવો ફુદીનો પણ ઉમેરી શકાય છે, બિલકુલ ઓપ્શનલ છે. હવે અહીંયા પંદરથી વીસ નંગ જેટલી ઝીણી બટેટીઓ બાફી લીધેલી. એક મોટા પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરી બે ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું ઉમેરીશું. આગળ બાફેલી બટેટીઓ આમાં ઉમેરી અને સારી રીતે મિક્સ કરી સાઈડમાં રાખી દઈશું. હવે તેનો વઘાર કરીશું. એક મિક્સર જારમાં પંદરથી વીસ કળીઓ લસણ, અડધું ટમેટું ઝીણું સમારીને, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી ચટણી પાવડર લઈ ક્રશ કરીશું. વઘાર માટે એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરી બે ચપટી જેટલી હિંગ અને આગળ ક્રશ કરેલી ટામેટાં લસણવાળી પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ આ પેસ્ટમાં સાથે સાથે અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. ફરીથી આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. લારી પર મળે તે બટેટાની ગ્રેવી એકદમ ઘાટી હોય છે, તો ત્યારે આપણી એ ગ્રેવી જ બને છે. હવે અહીંયા સારી રીતે સાઈડો પર તેલ છૂટું પડી જાય એટલે આપણી ગ્રેવી તૈયાર છે. તો દસથી પંદર મિનિટ તેને સાઈડમાં મૂકી અને એકદમ સરસ રીતના ઠંડી થવા દેશું. હવે અહીંયા મેં તેલને ગરમ કરી લીધેલું, તો મોટા ભૂંગળા આવે છે તેને ફ્રાય કરી લઈશું. હવે આગળ જે તેલમાં આપણે બટેટીઓને ઉમેરી દીધેલી તેમાં જ ઠંડી પાડેલી પેસ્ટ ઉમેરીશું. ઉપરથી થોડી એવી કોથમીર ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો દેખાવમાં છે ને એકદમ ટેમ્પટિંગ. અહીંયા ચટણી પાવડરનો ઉપયોગ વધારે કે ઓછો તમારી કન્વિનિયન્સી મુજબ કરી શકાય. થોડી એવી ડુંગળી સ્પ્રિંકલ કરીશું. તો તૈયાર છે માર્કેટ જેવા ચટાકેદાર ભૂંગળા બટેટા.